નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. રાજ્યની અંદર બહુ જ લાંબો વરાપનો માહોલ અને હવે ઓગસ્ટનો અંત છે, ચોમાસાની વિદાયની વાતો થઈ રહી છે બધાની વચ્ચે. ઓગસ્ટના અંતમાં એટલે ઓલમોસ્ટ આપણે ત્યાં સાતમ આઠમના જે તહેવારો આવે છે, તહેવારો દરમિયાન ઓલ ઓવર ગુજરાતની અંદર સારો એવો વરસાદનો રાઉન્ડ આવે એ પ્રકારની આગાહીઓ કરવામાં આવી છે. જે રીતે અત્યારે સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનવાની સંભાવનાઓ છે, એવું અનુમાન લગાવાઈ રહ્યું છે કે મજબૂત સિસ્ટમ બનશે અને મજબૂત સિસ્ટમ બની અને ગુજરાત તરફ અથવા તો ગુજરાતથી ઉપરના ભાગોમાં પણ જો આવે છે તો એની અસર ગુજરાત પર મોટા પ્રમાણમાં થશે અને એના કારણે વરસાદ છે એ વધારે પડશે. ગઈકાલે વલસાડ, રાજકોટ સહિતના વિસ્તારોમાં વરસાદ પણ પડ્યો છે. વલસાડમાં થોડો વધારે વરસાદ પડ્યો છે. ઓગસ્ટની શરૂઆતમાં જે પ્રમાણેની આગાહીઓ કરવામાં આવી હતી એ પ્રમાણેનો એ પ્રમાણેનું વાતાવરણ અને એ પ્રમાણેનો વરસાદ રહ્યો છે. ઓછો વરસાદ કમ્પેરેટિવલી રહ્યો છે જૂન જુલાઈ કરતાં ઓગસ્ટમાં, પણ હવે અંતમાં એક રાઉન્ડ ફરી પાછો અંતના અઠવાડિયામાં આવે એવી શક્યતા છે. આજે આજે કયા કયા વિસ્તારોમાં વિન્ડી મોડલ દેખાડી રહ્યું છે કે વરસાદ, તો ભાવનગર, સુરત આસપાસના જે વિસ્તારો છે, દાહોદમાં, મહેસાણામાં ક્યાંક ક્યાંક વરસાદની શક્યતાઓ છે. બાકી મોટા ભાગે ગુજરાતમાં બહુ જ બધા વિસ્તારોમાં ઝાઝો બધો વરસાદ પડે અથવા તો ભારે વરસાદ પડે એવી કોઈ શક્યતાઓ નથી. ભાવનગર, અમદાવાદ આસપાસના વિસ્તારો, મધ્ય ગુજરાતમાં દાહોદ આસપાસના વિસ્તારો છે ત્યાં વરસાદ પડશે. પાલનપુર આસપાસના વિસ્તારો, ડુંગરપુર આસપાસના વિસ્તારો છે ત્યાં વરસાદ પડે એવી શક્યતા છે. વલસાડ, સુરત, વડોદરા એ બધા જે જિલ્લાઓ છે એમાં બની શકે છે કે એ બધા જિલ્લાઓમાં છૂટાછવાયા જે વિસ્તારો છે ત્યાં ઝાપટા પડી જાય એ પ્રકારની શક્યતા છે. મહેસાણા આસપાસના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ પડે એવી શક્યતા છે. કચ્છમાં પણ ક્યાંક છૂટા છવાયા ઝાપટા છે એ નલિયા કે ખાવડા કે ગાંધીધામ આસપાસ પડે. એ સિવાય સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારોમાં, જામનગરમાં, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં છૂટા છવાયા ઝાપટા અને પછી સુરત, વલસાડ, દક્ષિણ ગુજરાતનો જે ભાગ છે ત્યાં, મધ્ય ગુજરાતમાં દાહોદ આસપાસના વિસ્તારોની અંદર, વડોદરા, છોટાઉદેપુર આસપાસના જે વિસ્તારો છે ત્યાં ઝાપટા પડે એવી શક્યતા છે. બાકી સળંગ બાર તેર તારીખ સુધી વરસાદનો એટલો મોટો રાઉન્ડ આવે કે જબરદસ્ત વરસાદ પડે કે ભારે વરસાદ પડે એવી કોઈ સંભાવનાઓ નથી. પણ બંગાળની ખાડી આ વખતે જે રીતે સક્રિય રહી છે, એ જે આગાહીઓ કરવામાં આવી રહી છે ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં, એ આગાહી પ્રમાણે બંગાળની ખાડીમાં બાર તારીખ આસપાસથી એક સિસ્ટમ બનવાનું શરૂ થશે. એ લો પ્રેશર બનશે અને એ લો પ્રેશર છે એ ધીમે ધીમે મજબૂત બનશે. મજબૂત બનશે એટલે આપણે ત્યાં એની અસર થતાં પંદરથી સોળ તારીખ આસપાસનો સમય છે એ આવી જશે. એટલે ધીમે ધીમે એ સિસ્ટમ બનશે અને એ મજબૂત વેલમાર્ક લો પ્રેશર બની અને પછી ઉપર આવશે અને પછી સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે એ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં થશે.
એવી આગાહીઓ અત્યારે વ્યક્ત કરવામાં આવી રહી છે. સંભાવનાઓ છે આ જે પ્રમાણેના પ્રિડિક્શન હવામાન વિભાગ કરી રહ્યું છે, જે પ્રમાણે હવામાન નિષ્ણાંતો કરી રહ્યા છે એ પ્રમાણેની. જરૂરી નથી કે એ જ પ્રમાણે બંગાળની ખાડીમાં સિસ્ટમ બને અને સીધી ગુજરાત પર આવે અથવા તો ગુજરાતના ઉપરના ભાગમાં આવે. એ સિસ્ટમ બની અને ઉત્તર ભારત તરફ પણ જતી રહે એવી પણ શક્યતાઓ હોઈ શકે છે. પણ અત્યારે જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે એ અનુમાન સામાન્ય રીતે સચોટ માનવામાં આવી રહ્યું છે અને એવું કહેવાઈ રહ્યું છે કે બાર તારીખ આસપાસ જે સિસ્ટમ બનશે, બાર તેર તારીખ આસપાસ અહીંયા બંગાળની ખાડીમાં, એ સિસ્ટમ ધીમે ધીમે ઉપર આવી અને પછી ધીમે ધીમે એ આપણા સુધી પહોંચશે, ગુજરાત સુધી. પંદર સોળ તારીખ આસપાસથી ગુજરાતમાં ફરી એક વરસાદી રાઉન્ડ છે એ લઈને આવશે અને એ વરસાદી રાઉન્ડ ઓલ ઓવર ગુજરાતમાં હશે. જે અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં ભારે વરસાદ પડશે, ક્યાંક અતિ ભારે વરસાદ પડશે તો ક્યાંક અત્યંત ભારે વરસાદ પડશે એવી આગાહી પણ કરવામાં આવી છે. અને પછી સપ્ટેમ્બર મહિનામાં પણ ભારે વરસાદ પડે એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ વખતે ચોમાસું લાંબુ ચાલવાનું છે એવું હવામાન નિષ્ણાંતો કહી રહ્યા છે. જોવાનું રહેશે, જે રીતે સિસ્ટમમાં અપડેટ આવે છે તમારા સુધી પહોંચાડતા રહીશું. એટલે અત્યારે તો બંનેમાંથી એક પણ જગ્યાઓ પર અરબ સાગરમાં કે બંગાળની ખાડીમાંથી સિસ્ટમો છે અત્યારે અહીંયા આવી નથી રહી. બાર તારીખ આવે અને પછી સિસ્ટમ બને અને પછી જેમ આગળ વધે એના પર નજર રહેશે. જે હવામાન અપડેટ આપશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. રાજ્યમાં કયા કયા જિલ્લાઓમાં આજે વરસાદની સંભાવનાઓ છે એ પણ જોઈ લઈએ. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એ. ગઈકાલે નવ તારીખના દિવસે હવામાન વિભાગે ઘણા બધા વિસ્તારોની અંદર યલો અલર્ટ જાહેર કર્યું હતું. એ પ્રમાણે એ વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ હતી, ભારે વરસાદ પડવાની શક્યતાઓ હતી. જે આપણે વાત કરી રહ્યા છીએ ગઈકાલે નવ તારીખની, બનાસકાંઠાથી લઈ અને વલસાડ, જેને ગુજરાત રિજિયન કહેવાય છે, ઉત્તર, મધ્ય, પૂર્વ અને દક્ષિણ ગુજરાત, આ જે વિસ્તારો છે એ બધા જ વિસ્તારોની અંદર ગઈકાલે આગાહી કરવામાં આવી હતી કે મેઘગર્જનાની સાથે હળવોથી મધ્યમ વરસાદ છે પડી શકે છે. આજે દસ તારીખે હવામાન વિભાગે કઈ પ્રકારની આગાહી કરી છે? આમ તો હવામાન વિભાગનું જે લાંબા ગાળાનું પૂર્વાનુમાન છે એમાં પંદર તારીખ સુધીની આગાહી કરવામાં આવી છે કે પંદર સાત તારીખ સુધી ઓલ ઓવર ગુજરાતની અંદર અમુક સ્થળો એવા હશે કે જ્યાં મધ્યમ, હળવોથી મધ્યમ વરસાદ છે, એટલે વરસાદી માહોલ રહેશે, પણ હળવોથી મધ્યમ વરસાદ છે અમુક અમુક વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા જેને આપણે કહીએ છીએ એ પડે એવી શક્યતાઓ છે. દસ તારીખની હવામાન વિભાગની આગાહી પણ એ જ કહી રહી છે કે અમુક સ્થળો એવા હશે કે જ્યાં હળવોથી મધ્યમ ગાજવીજ સાથે વરસાદ પડે, જેમાં સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો, એટલે દાહોદ છે, વડોદરા છે, પંચમહાલ છે, મહીસાગર છે, આસપાસના વિસ્તારોમાં છૂટાછવાયા ઝાપટા પડી જાય એ પ્રકારની શક્યતા છે. પછી અગિયાર તારીખ માટે, બાર તારીખ માટે અને તેર, ચૌદ, પંદર સતત લાંબા ગાળાનું પૂર્વાનુમાન હવામાન વિભાગનું એ જ કહી રહ્યું છે કે રાજ્યમાં ઓલ ઓવર ગુજરાતમાં પંદર તારીખ સુધી, જ્યાં સુધી સિસ્ટમને લઈને કોઈ અપડેટ નથી આવતા ત્યાં સુધી સચોટ આગાહી સિસ્ટમની આપવામાં નથી આવતી. એ આગાહી હવામાન વિભાગ અત્યારે કહી રહ્યું છે કે બની બનશે અને સોળ તારીખ આસપાસ, પંદર સોળ તારીખ આસપાસ ગુજરાત પર એની અસર થશે. જે અપડેટ આવશે એ તમારા સુધી પહોંચાડતા રહીશું. તમે તમારા ગામ, વિસ્તાર અને જિલ્લામાં કેવો માહોલ છે, કેવો વરસાદ છે, પાકને પાણીની કેટલી જરૂર છે, આ બધી જ માહિતી કમેન્ટમાં લખીને અમારા સુધી પહોંચાડી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.